દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાજપા પ્રમુખ માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. જિલ્લા ચૂંટણી અધિકારી હિરેન હીરપરા સહ પદાધિકારી ધર્મરાજભાઈની અધ્યક્ષતામાં જામખંભાળિયામાં જિલ્લા ભાજપ કાર્યાલયમાં કમલમ ખાતે પ્રક્રિયા હાથ ધરાઈ હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાજપ પ્રમુખ માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. જિલ્લા ચૂંટણી અધિકારી હિરેન હીરપરા સહ અધિકારી ધર્મરાજભાઈની અધ્યક્ષતામાં જામખંભાળિયા જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પ્રમુખ મયુર ગઢવી તેમજ એક મહિલા સહિત ઓગણીસ દાવેદારો અને પોતાના નામાંકન ફોર્મ ભરી રજૂ કરાયા. ભાજપ પક્ષના સાત નીતિ નિયમો સાથે તમામ ઓગણીસ દાવેદારોએ દાવેદારી નોંધાવી હતી.
gujarat ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાતના તમામ જિલ્લા અને મહાનગરની અંદર ભારતીય જનતા પાર્ટીના જે સંગઠન સંરચના ચાલી રહી છે એ અન્વયે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર પણ આજે પ્રમુખ માટેની જે દાવેદારી છે એમના ફોર્મ સ્વીકારવા માટેની આજે કાર્યવાહી એ દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર હાથ ધરવામાં આવી હતી. આ અન્વયે જિલ્લાના સહચૂંટણી અધિકારી ધર્મરાજભાઈ સાથે કશ્યપભાઈ સરસિયાજી સહિતની અમારી જે ચૂંટણીની ટીમ છે એ અને જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે એમાંથી ઓગણીસ દાવેદારોએ પોતાની દાવેદારી વ્યક્ત કરી છે. એમાં અઢાર પુરુષો છે અને એક મહિલા બેન જે કાર્યકર્તા છે એમણે પોતાની દાવેદારી નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટી એ પરિવાર છે, એ કોઈ પક્ષ નથી, પરંતુ હંમેશા ભારતીય જનતા પાર્ટી એ સૌને તક આપે છે અને સૌને સાથે લઈને ચાલે છે. ત્યારે નવી જવાબદારીઓ માટે જે લોકોએ આજે દાવેદારી નોંધાવી છે એમના ફોર્મ એ પ્રદેશ સુધી પહોંચાડવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ છે એ આગામી સમયની અંદર દેવભૂમિ દ્વારકા જિલ્લાના જિલ્લાની અંદર નવા અધ્યક્ષની નિમણૂક કરશે.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.